નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ત્રીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે 10 વાગ્યાનો સમય થઈ ગયો છે ને 10 વાગ્યાના ભાવ જાણી લે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
कितना?
296 રૂપિયા ભાવ થયો. સુપર સાઈઝ વાળું છે ને ક્વોલિટી સારી છે. 296 રૂપિયા ભાવ થયો. હારે મિક્સમાં થોડુંક આવડું ઝીણું છે, આની અંદર મિક્સમાં આવું ઝીણું હોતે છે, આવડું ઝીણું છે. 296 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી છે. 296 રૂપિયા. 281 રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળું છે આ. 281 રૂપિયા ભાવ થયો, પણ ડુંગળી થોડી કાચી છે. 281 રૂપિયા ભાવ થયો છે ને મોટી છે બધી, બેતા ટાઈપ છે. 281 રૂપિયા ભાવ થયો. 281. 241 રૂપિયા ભાવ થયો. મીડિયમ નાની સાઈઝમાં છે. 241 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી છે તો ક્વોલિટી થોડીક સુપર કરતા થોડીક મીડિયમ છે. 241 રૂપિયા ભાવ થયો છે. આવી બધી છે. 241 રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈએ તો થોડીક ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. 241 રૂપિયા ભાવ થયો છે. આવડી બધી સાઈઝ છે. 246 રૂપિયા. મીડિયમ સાઈઝમાં છે. 246 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં અંદર મોટું આની અંદર મિક્સમાં છે, પણ બહુ ઓછું છે, 2-4% છે. 246 રૂપિયા ભાવ થયો છે. બાકી બધું નાનું છે. 246 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે થોડીક. 246 રૂપિયા. 176 રૂપિયા. ગુલટી છે અને બેતું આની અંદર મિક્સમાં. 176 રૂપિયા ભાવ થયો છે. હવે સાઈઝમાં મોટું છે પણ બહુ જાજુ નથી. આવડું મોટું છે પણ બહુ જાજુ નથી, મીડિયમ એટલું છે થોડું ઘણું. 176 રૂપિયા ભાવ થયો. બાકી ગુલટી છે બધી. 286 રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળું છે. 286 રૂપિયા ભાવ થયો છે, પણ થોડુંક આમાં બગાડ છે, આટલું પોચું થઈ ગયેલું છે. 286 રૂપિયા ભાવ થયો. સાઈઝ સારી છે, સાઈઝમાં નથી, સાઈઝ એક નંબર છે. 286 રૂપિયા ભાવ થયો છે. આવું બધું અંદર મિક્સમાં છે. 286 રૂપિયા ભાવ થયો.
મારે આવું જોઈએ હરાજી કરવા ઘડીક વાર.
261 રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઈઝમાં છે બધી અને મોટું આની અંદર છે, પણ બહુ જાજુ નથી, ઓછું છે. બાકી બધી મીડિયમ સાઈઝમાં છે. ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. 261 રૂપિયા ભાવ થયો છે ને કોક ઉગેલું હોતે છે આની અંદર. બાકી ક્વોલિટી સારી છે. 261 રૂપિયા ભાવ છે.
આમાં તમે મારી નાખતા.
191 રૂપિયા. Medium quality size, medium quality માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. 161 રૂપિયા ભાવ છે. સાઈઝમાં ઝીણું છે, નાની સાઈઝમાં છે. 161 રૂપિયા, 191 રૂપિયા ભાવ થયો. ઉગેલો છે આની અંદર હોતી, અમુક ગાટી ઉગેલું હોતી. 191 રૂપિયા ભાવ થયો. કાલ આના 150 નતા થતા.